ભાવનગર શહેર congress દ્વારા સત્યનારાયણ સોસાયટી નંબર 1 ખાતે છેલ્લા ઘણાય સમયથી ડ્રેનેજના પ્રશ્નને લઈને congress કાર્યકર લાલભા ગોહિલ દ્વારા રૂબરૂ મુલાકાત લઈને પ્રશ્નના નિરાકરણની ખાતરી આપી.
હા, બાળકો માંદા ન પડે આમાં?
હજી હમણાં 11 વાગશે એટલે
દર વર્ષે ચોમાસાના 4 મહિના ભરાય છે.
પાણી આવી જાય.
2 વાગે.
2 વાગે ઉતરે એમ? હા, બાળકો માંદા ન પડે આમાં?
હજી હમણાં 11 વાગશે એટલે
દર વર્ષે ચોમાસાના 4 મહિના ભરાય છે.
પાણી આવી જાય.
2 વાગે.
2 વાગે ઉતરે એમ?
અમારી છોકરીની છે. આમાં કેમ વાસણ ઉતરતો બોલો.
ઘરમાં પથરા મૂકી મૂકી ઠેઠ ઉમરા સુધી અમારે પાણી હોય છે. રાંધવું કેમ, ખાવું કેમ? હા, તો આખો દી ભર્યું જ રહેશે આ લાઈનમાં. કેમ રાંધવું ને કેમ ખાવું? તો માંદા પડવી, તાવ આવ્યો છે તો.
નીચે ટપ્પા ગયા તો પગ લપસી ગયો, સીધું અહીંયા વાગી ગયો નાના મગજ ઉપર. પછી કોમામાં વહી ગયા, તે ભાનમાં જ ન.
બહુ મોટો પ્રશ્ન કહેવાય. બહેનોને બોલાવો અહીંયા, આવો બે દિવસ. આ પીડા જુઓ, મોટી ઉંમરના એક માજી છે, એમની પીડા જુઓ, એમની પીડા સમજો. જો તમારામાં કાંઈક કઈ સંવેદના હોય ને તો આવા કામ છે ને તાત્કાલિક ધોરણે થઈ જવા જોઈએ. આટલા આટલા વર્ષો વીતી જાય, આટલી આટલી કમ્પ્લેનો કરે, આટલા આટલા લોકો હેરાન થાય કે જેને ગટરના પાણીની અંદર રહેવું પડે છે. આ તમે કઈ સદીમાં ભાવનગરને લઈ જવા માંગો છો? આ ભાવેણા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા છે. મહારાજા સાહેબનું સૂત્ર હતું કે મારી પ્રજાનું કલ્યાણ થજો, પણ તમે લોકો શાસનમાં આવ્યા પછીની હાલત જોવો, કોઈને કોઈ સાંભળવા વાળું જ નથી.
ઉમરા સુધી ઠેઠ.
આ જોવો, હાલત જોવો.
ઉમરા સુધી ઠેઠ આવી જાય, ઘરના વરસાદ આવ્યો ને વહુનો ને મારો બધો છે. આમ અઠવાડિયા સુધી મેં ખાધું નહોતું.
એમના ઘરના નથી હો, એકલા જ છે બેન, એ માડી એકલા છે, વિધવા.
તમે ચિંતા કરો માં, હું તમારે હારે છું માજી, બરાબર? ટેન્શન લ્યો માં તમે તમ તારે આ ગમે એમ કરીને આપણે સોલ્વ કરાવશું તમારો પ્રશ્ન. હો, તમે ચિંતા ન કરો. સેકન્ડનું શું પ્રશ્ન છે તમારે અહીંયા કાકા?
આ ગટરનો પ્રશ્ન વરસાદ આવ્યો તે દુનો ચાલુ છે. વરસાદ આવે ત્યારે તો આવે, પણ આમનામે રોજ કન્ટિન્યુ ચાલુ છે. આ ગટરનું પાણી છે, હાલવા એટલે આમાંથી પગ પલાળીને જ હાલવાનું થાય છે રોજ.
ઘરમાં
કમ્પ્લેન સાહેબને કરી હતી ઓનલાઈન, એ આવ્યા હતા અને એને કીધું કે આમાં અમે સોલ્વ કરીએ છીએ, કાંઈ કર્યું નથી ને કમ્પ્લેન થઈ ગઈ છે એવું બોલી ગયા. હું ખુદ હતો, રાતે 11 વાગે સાહેબ આવ્યા હતા, મને બોલાવ્યો હતો, બધા મેનોલ ખોલાવ્યા, ઓલા સાફ કરવાવાળાને એમ કીધું કે તમે આ કચરું કાઢ્યું નથી, કચરું ક્યાંય છે નહીં, આગળ ગમે ત્યાં બ્લોક હોય એવું મને લાગે છે, પણ એ લોકો કોઈ સોલ્વ કરતા નથી.
જે જગ્યાએ ઊભા છીએ એ હાદાનગર વિસ્તાર, સત્યનારાયણ સોસાયટી નંબર 1નો વિસ્તાર છે, જ્યાંના સ્થાનિક લોકો ખૂબ જ છેલ્લા ઘણા વર્ષોથી પીડાઈ રહ્યા છે. તેનું આ ઉત્તમ ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ કે આટલું બધું ગટરનું પાણી લોકોના ઘરમાં પણ ઘૂસી જાય છે. થોડા દિવસ પહેલા હું આવ્યો ત્યારે ઓનલાઈન કમ્પ્લેન કરાવી હતી. અત્યારે ખાલી ખોટા ફોટા પાડી અને મેસેજ આપી દીધો કમ્પ્લેન સોલ્વ. એવો 2 દિવસ પહેલા મેસેજ આપી દીધો કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ, પણ અહીંયા કોઈ કમ્પ્લેન સોલ્વ થઈ નથી. અહીંયા લોકો, બાળકો, મોટા વડીલો બધા બીમાર પડી જાય છે. આ ગટરના પાણી ઘરમાં ઘૂસી જાય છે. આવી પરિસ્થિતિની અંદર આપણે જો ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરતી હોય તો આ વિકાસ ન કહેવાય. આ કઈ સદીમાં જીવે છે લોકો એ અહીંયા હું માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને, માનનીય મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અને આ વિસ્તારના ધારાસભ્યશ્રીને કહેવા માંગુ છું કે આ વિસ્તારમાં આવો અને આ લોકોની વેદના જોવો અને આ લોકોનું તાત્કાલિક કામ કરાવો. જો આ લોકોનું કામ તાત્કાલિક સ્વરૂપે ચાલુ કરવામાં નહીં આવે, આ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં નહીં આવે તો મોટું મોટું આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે.
2 વર્ષ
અમારે આ પાણી ભરાઈ ગયું ઘરમાં. એમાં અમારે ઘરેથી આ ઓલા વરસાદનું ગટરનું બે
કયું પાણી ભરાઈ ગયું હતું? ગટરનું.
ગટરનું, હા એમ.
ભરાઈ ગયું હતું.
હા,
તો એટલે એટલે બધી પાણી ભર્યા હતા. એમાં અમારે ઘરેથી રાતે જાગ્યા પેશાબ પાણી કરવા, તો એ પડી ગઈ, મને નહોતી ખબર. પછી એણે હાથ કર્યો કે હું પડી ગઈ છું કે, તો મેં ખાટલે આમ જોયું, સજા નહોતી. પછી જે પાર કરી ને મેં આડી પાણીની, ન્યાય પડી ગઈ આમને. તો હું કહું અહીંયા પડી. મેં પછી ઊભા કર્યા ને ઊભા કરીને હળદર દાબી એના માથામાં.
હા, એટલે બહારનું પાણી આવતું હતું, તમે ઊભા કર્યા.
એટલે તરત અમે
એટલે વાગી ગયું માથામાં.
પડ્યા એટલે હેમરેજ થઈ.
અહીંયા બુદ્ધેટમાં દવાખાને લઈ ગયા નિશાબેન ત્યાં.
હેમરેજ થઈ ગયું, હેમરેજ થઈ ગયું, હેમરેજ થઈ ગયું.
તો એણે કીધું ભાઈ મોટા દવાખાને તમે લઈ જાઓ ત્યાં. તો એ 3 દી રહ્યા.
હમ.
અને બધી ખબર.
સેકન્ડનું. શું પ્રશ્ન છે તમારે અહીંયા કાકા?
આ ગટરનો પ્રશ્ન આ વરસાદ આવ્યો તે દુનો ચાલુ છે. વરસાદ આવે ત્યારે તો આવે, પણ આમનામે રોજ કન્ટિન્યુ ચાલુ છે. આ ગટરનું પાણી છે, હાલવા એટલે અમારથી પગ પલાળીને જ હાલવાનું થાય છે રોજ.
ઘરમાં
કમ્પ્લેન સાહેબને કરી હતી ઓનલાઈન, એ આવ્યા હતા અને એને કીધું કે આમાં અમે સોલ્વ કરીએ છીએ, કઈ કર્યું નથી ને કમ્પ્લેન થઈ ગઈ છે એવું બોલી ગયા. હું ખુદ હતો, રાતે 11 વાગે સાહેબ આવ્યા હતા, મને બોલાવ્યો હતો. બધા મેનોલ ખોલાવ્યા, ઓલા સાફ કરવાવાળાને એમ કીધું કે તમે આ કચરું કાઢ્યું નથી, કચરું ક્યાંય છે નહીં, આગળ ગમે ત્યાં બ્લોક હોય એવું મને લાગે છે, પણ એ લોકો કોઈ સોલ્વ કરતા નથી.